મિત્રો, તમે પણ જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો તો આ વિડીયો ભગવાને તમારા માટે જ મોકલ્યો છે. કૃપા કરીને વિડીયોના અંત સુધી ચોક્કસ જોડાયેલા રહેજો. જ્યારે પણ કોઈ વ્યક્તિ પૂજા કરવાનું શરૂ કરે છે ત્યારે ભગવાન ચોક્કસપણે તેની કસોટી કરે છે. ઘણીવાર તમારા મનમાં પ્રશ્ન આવે છે કે હું આટલી બધી પૂજાપાઠ કરું છું, ભક્તિ કરું છું, તો પણ મારા જીવનમાં મુશ્કેલીઓ કેમ આવે છે? હું તો મંદિર પણ જાઉં છું, દીપ, ધૂપ, ભોગ બધું જ ભગવાનને અર્પણ કરું છું અને મંત્ર જાપ કરું છું, તો પણ મારા જીવનમાં દુઃખ સમાપ્ત કેમ નથી થતું? તેમ છતાં ભક્તોના મનમાં એક જ વિચાર આવે છે, આપણને ફક્ત સુખ જ મળવું જોઈએ, જે કોઈએ તે આપણી ઈચ્છા મુજબ થવાનું શરૂ થવું જોઈએ અને આપણી બધી ઈચ્છાઓ પૂરી થવી જોઈએ. પરંતુ એવું નથી થતું. ઘણી વખત ભક્તોએ સાધકોના જીવનમાં એક એવો સમય આવે છે જે તેમને સંપૂર્ણ રીતે તોડી નાખે છે. તેમની આસ્થા ડગમગી જાય છે. કેટલાક એવા ભક્તો છે જે ભગવાનનું નામ લેવાનું પણ બંધ કરી દે છે અને એવા ઘણા ભક્તો છે જે નાસ્તિક પણ બની જાય છે, કારણ કે તેઓ તે સંજોગોને સહન કરી શકતા નથી અને તેઓ સમજી શકતા નથી કે તેમની સાથે આવું કેમ થઈ રહ્યું છે. મિત્રો, જ્યારે ભક્તો અને લોકો કહે છે કે તેઓ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, ત્યારે તેઓ તેમના જીવનમાંથી દુઃખ ઓછા જ નથી થતા. ક્યારે ભગવાન આપણી પ્રાર્થના સાંભળશે અને ક્યારે આપણા જીવનમાંથી દુઃખો સમાપ્ત થશે, ક્યારે ભગવાન આપણને આશીર્વાદ આપશે? તો આ તે સમય છે જ્યારે કસોટી તેની ચરમસીમા પર હોય છે અને જો ભગવાનને પરીક્ષા ચરમસીમા પર ન હોય ત્યારે સાધક સંપૂર્ણ રીતે તૂટી જાય છે અને વિખરાઈ જાય છે. આજના આ વિડીયોમાં અમે તમને એ સંકેતો વિશે જણાવીશું જેનાથી તમે જાણી શકશો કે ભગવાનની કસોટી ચરમસીમાએ છે અને આ તબક્કે તમારે પાર ઉતરવાનું છે. પરંતુ એવો સમય છે જ્યારે તમારે હાર ન માનવી જોઈએ. તો ચાલો તે સંકેતો વિશે જાણીએ. સૌથી પહેલો સંકેત એ છે કે જ્યારે તમારી પરીક્ષા 99% પર પહોંચી ગઈ હોય ત્યારે તમારા જીવનમાં જે દુઃખ આવે છે તે તેની મર્યાદા પર હોય છે, અથવા તમે સમજી શકો છો કે દુઃખ અને પરેશાનીઓનો છેલ્લે પહોંચડવા પહોંચી ગયા છે. આ સમયે તમે વિચારો છો કે મારા જીવનમાં આનાથી વધુ દુઃખ શું હોઈ શકે, અથવા આનાથી વધુ ખરાબ નસીબ, મારા જેવું ખરાબ જીવન બીજું કોઈનું ન હોઈ શકે. હું આ દુનિયામાં સૌથી વધુ કમનસીબ છું. આવું એટલા માટે થાય છે કારણ કે ભગવાન દ્વારા લેવામાં આવેલી પરીક્ષાનો આ છેલ્લો તબક્કો છે.
અને જે વ્યક્તિ કોઈ પણ જાતની હાર સ્વીકાર્યા વિના સ્વીકાર કરે છે તેઓ ભવિષ્યમાં સુખ જ અને સુખ જ પ્રાપ્ત કરે છે. ભગવાનની પરીક્ષા જ્યારે અંતિમ પડાવ પર હોય છે ત્યારે બીજી નિશાની એ છે કે ભગવાન તમારી પાસેથી બધું જ છીનવી લે છે. એટલે કે તમને રાજામાંથી રંક થતાં વાર નથી લાગતી. જેમ કે તમારી પાસે નોકરી છે તો તમે તમારી નોકરી ગુમાવશો. તમે ધંધો કરો છો તો તમને ધંધામાં નુકસાન થઈ શકે છે. મંદી તમને અસર કરી શકે છે અથવા તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. આવી પરિસ્થિતિઓ અને તમને તમારા પરિવારને ઘેરી શકે છે અને તમે ઈર્ષ્યા કરશે અને તમારી સામે ઊભા કરશે. તમે વિચારવામાં મજબૂર થશો કે મારી સાથે શું થઈ રહ્યું છે? હું ભગવાનમાં આટલી બધી શ્રદ્ધા રાખું છું છતાં ભગવાન મારી પરીક્ષા કેમ કરે છે? ભગવાનની કસોટીના છેલ્લા તબક્કામાં ત્રીજી નિશાની એ છે કે તમારા જીવનમાં દુઃખ અને મુશ્કેલીઓ એવી ચરમસીમાએ પહોંચી ગઈ છે કે તમે ભગવાનમાં વિશ્વાસ રાખવાનો બંધ કરો છો. તમને એવું લાગવા લાગે છે કે ભગવાન હોતા નથી. આટલી બધી નિષ્ઠાપૂર્વક હું તેમની સેવા કરું છું, મેં મારી જાતને તેમને સમર્પિત કરી દીધી છે, છતાં ભગવાન મારી સાથે આ બધું કરે છે. તો મિત્રો, તમારા જીવનમાં પણ એવો સમય આવ્યો હોય તો સમજી લેજો, હવે તમારી ફાઇનલ પરીક્ષાઓ ચાલી રહી છે. તમારી નાની નાની પરીક્ષાઓ થઈ ગઈ છે. હવે આ અંતિમ પરીક્ષા છે જેમાં તમારે પાસ થવાનું છે. અને જો તમે આ પરીક્ષા પાસ કરી લો તો ભગવાનને મળવું શક્ય છે. ચોથી નિશાની એ છે કે તમે તમારું સન્માન સંપૂર્ણપણે ગુમાવી દીધું છે. ઉદાહરણ તરીકે, જ્યારે પણ તમે પૂજા અથવા ધ્યાન માટે બેસો છો, તમારા પરિવારના સભ્યો જેમ કે તમારા પિતા, માતા, પત્ની અથવા ભાઈ કોઈ પણ, તેઓ બધા જ તમને સારું અને ખરાબ બોલવા લાગે છે. ઘરમાં તમારું કોઈ માન નથી, કોઈ તમને માન આપતું નથી. ઘરે કોઈ સંબંધીઓ તમને એવી રીતે ટોણા મારવા લાગે છે કે આનાથી કોઈ કામ નથી, આ ભક્તિની પૂજામાં ઢોંગ કરે છે, ઘરમાં શું ચાલે છે દુઃખ અને વેદના તેને ચિંતા જ નથી, કે ઘરે રાશન કેવી રીતે આવશે તેને તેની પણ ચિંતા નથી, જો નોકરી નહીં કરે તો ઘરનો ખર્ચો કેવી રીતે થશે, પૈસાની બહુ તકલીફ છે, પણ એનાથી તમને શું? આ રીતે મિત્રો 36 પ્રકારની વાતો તમારા પરિવારજનોથી સાંભળવી પડશે. આ ઉપરાંત ઉંમરના નાના ભાઈ બહેન પણ તમને ઘણું કહેશે, તમારી અવગણના કરશે, તમારાથી નાખુશ થઈને તમને પણ લાગશે કે હું આ સ્થિતિમાં કેમ છું, મારું અસ્તિત્વ શું છે જે આજે મેં આ બધી વાતો સાંભળી રહ્યા છો. તો મિત્રો, તમે ભગવાનની ભક્તિમાં સતત વ્યસ્ત રહો છો. આ ફક્ત અને ફક્ત તમારી પરીક્ષા ચાલી રહી છે. ભગવાન ફક્ત તમને પારખી રહ્યા છે. પાંચમી નિશાની એ છે કે જે પરીક્ષાના અંતિમ તબક્કામાં એક સાધકે એક ભક્તમાં હોય છે એ એ છે કે તમારું મન શારીરિક સુખોથી વિચલિત થઈ ગયું છે. તમને કશું જ સારું લાગતું નથી. તમને ન તો સારું ભોજન, ન તો સારા વસ્ત્રો, ન તો શારીરિક સુખ ગમે છે. તમે આ સંસારિકથી સુખોને પ્રાપ્ત કરવા માટે ભગવાનના ઉપવાસ કરતા નથી, પરંતુ તમારું મન ઈશ્વરને પ્રાપ્ત કરવા માગે છે. આનાથી ઉલટું મિત્રો, ઘણી વખત એવું થાય છે કે ભક્ત અથવા સાધક આ કસોટીથી ગભરાઈ જાય છે અને કેટલીક વાર પૂજા અને ધ્યાન કરવાનું પણ છોડી દે છે. ઘણા લોકો એવું પણ વિચારે છે કે હવે બહુ થઈ ગયું, હવે હું ધ્યાન કે પૂજા નહીં કરું, ન હું અગરબત્તી કરું કે પૂજા પાઠ કરીશ. પણ મિત્રો, જો પણ ભૂલથી પણ તમારા મનમાં આવા વિચારો આવે તો તમે એ જ ક્ષણે પરીક્ષામાં નપાસ થશો, કારણ કે આજ તમારી પરીક્ષા છે. તમારે ધ્યાન કરવાનું બંધ ન કરવું જોઈએ. છઠ્ઠી નિશાની એ છે કે તમે પરીક્ષાના આ છેલ્લા તબક્કામાં સંપૂર્ણ રીતે ભાંગી પડશો. ઘણીવાર તમને એવું પણ લાગશે કે તમારા જીવનમાં અંધકાર સિવાય બીજું કંઈ છે જ નહીં. મારું જીવન વ્યર્થ છે, મારાથી કોઈ ખુશ કે પ્રસન્ન નથી, આ સંસારમાં કોઈ મારું નથી, હું કેમ જીવી રહ્યો છું, ન તો મારો કોઈ કામ થઈ રહ્યું છે અને ન તો મને ભગવાન મળ્યા છે અને ન હું મારા પરિવારને કંઈ આપી શકું છું. પરંતુ અહીં તમારે તે ધ્યાન રાખવું પડશે. આવા સમયે તમારે બિલકુલ ભાગી ન જવું જોઈએ, કારણ કે આ તમારી કસોટીનો છેલ્લો તબક્કો છે. જ્યારે ભગવાન દ્વારા લેવામાં આવતી પરીક્ષા તેની ચરમસીમા પર હોય છે, ત્યારે સાતમી નિશાની એ છે કે તમારા વચ્ચેનો તફાવત સમજી ગયા છો અને અન્યો. જ્યારે તમે તમારા મિત્રો અને સંબંધીઓથી અલગ થઈને તમારું જીવન જીવવાનું શરૂ કરો છો, ત્યારે દરેક તમને છોડી દે છે, દરેક તમારો વિશ્વાસ તોડે છે, તમારા વિશ્વાસ સાથે દગો કરે છે.
અને તમને હવે કોઈ પાસેથી કોઈ આશા નથી, કારણ કે ભગવાન તમને આ કસોટીમાંથી બચાવ્યા છે. આ દ્વારા તે તમને તમારી પાસેની અને પોતાની શક્તિઓ પર વિશ્વાસ કરવાનું શીખવવા માગે છે. તો મિત્રો, જો તમે પણ ભગવાનની કસોટીના અંતિમ તબક્કામાં પહોંચી ગયા છો, જ્યાં દુઃખ હશે, તમારા જીવનની મર્યાદા ઓગળી ગઈ છે, તો થોડી વાર રાહ જુઓ. ખુશીઓ તમારાથી દૂર નથી. તમારી પરીક્ષા ખૂબ જ ટૂંક જ સમયમાં સમાપ્ત થવાની છે. તેઓ કહે છે કે જ્યારે આ નિયતિ છે તમને કંઈ આપવા જઈ રહ્યા છે, પછી દરેકની પહેલાં કસોટી થાય છે. તમારી પાસે પણ એવું જ થઈ રહ્યું છે. તમારે હિંમતથી કામ કરવું પડશે અને થોડા દિવસો પછી લોકો તમારી સફળતાની વાર્તા જણાવો. તેથી આ સમયે હાર ન માનો અને નિષ્ફળ થશો નહીં. મિત્રો, જો તમારી પરીક્ષાનો સામનો કરવો હોય તો તમારે આ પરીક્ષા પાસ કરવી પડશે. તો હું આશા રાખું છું કે તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે. તો મિત્રો, આજની આ કહાની તમને કેવી લાગી અવશ્ય કોમેન્ટ કરી જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને બધા મિત્રો સાથે શેર કરજો. અને હજુ સુધી જો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.